નમસ્તે ડીસા. ડીસા નગરપાલિકા દ્વારા સફાઈ જૂના બસ સ્ટેન્ડ રોડ ઉપર. આ એ જ રોડ છે જે ઘણા લોકો સવારે બાર વાગ્યા પછી જોતા હોય છે. નગરપાલિકાની જવાબદારી, લોકો કંઈ પણ કહે, પરંતુ સ્વચ્છતા બાબતે ડીસા નગરપાલિકાને કયો રેટિંગ આપવો એ આપણી જ સૌની એક માનવતાના નાતે કહી શકીએ. રાત્રે દોઢ વાગ્યાનો સમય છે, દોઢ વાગે આ સફાઈ છે. જોઈ શકો છો મિત્રો, આપણે હંમેશા નેગેટિવ કોઈ પણ સમાચાર લેતા હોઈએ છીએ, પરંતુ આપણી ચેનલની અંદર નેગેટિવ સમાચારની કોઈ જગ્યા નથી. અમે નાના નાના સમાચાર પરંતુ પોઝિટિવ સમાચાર એ ક્યાંયથી પણ ગોતીને લાવીએ છીએ. વિચારી શકીએ છીએ કે આ સફાઈ આ રાતના બે વાગ્યાની સફાઈ છે અને રાત્રે બે વાગ્યાના ટાઈમે જો ડીસા નગરના તમામ માર્ગો હંમેશા હું બતાવું છું. આજે જૂના બસ સ્ટેન્ડથી ગાયત્રી મંદિરનો આ માર્ગ છે, આ બતાવ્યો છે. એના અગાઉ આપણે જલારામ માર્ગ પણ બતાવ્યો છે. હંમેશા સફાઈ એટલે સફાઈ આપણે કહેવું જરૂરી છે. લોકો કંઈ પણ કહી શકે. આ જવાબદારી દિવસ દરમિયાન કોની હોવી જોઈએ? આપણી સૌની. એટલે કે આપણી દુકાન હોય તો વેપારી તરીકે આપણી સૌની જવાબદારી હોવી જોઈએ કે આપણો કચરો જાહેરમાં ના હોવો જોઈએ. આ રાતનો સમય છે, જોઈ શકીએ છીએ ક્યાંય કચરો જાહેરની અંદર દેખાતો નથી, માર્ગમાં પણ દેખાતો નથી. તો દિવસના બે વાગ્યાના સમયે જો કચરો હોય તો એ જવાબદારી ડીસા નાગ તમામ વેપારી મિત્રો તેમજ નાગરિકોની તમામની છે, જે લોકો કચરો જાહેરમાં કરે છે. નગરપાલિકાની જવાબદારી, નગરપાલિકાએ સ્વેચ્છાએ તમામ કચરો ઉપાડી લીધેલ છે રાતના બે વાગે. તો આપણી જવાબદારી હોવી જોઈએ કે આપણું શહેર સ્વચ્છ કઈ રીતે રહે. Deesa sports club, Banaskantha ડીસ્ટા district cricket એસોસિએશનનું board પણ છે. આ બાજુ પ્રવીણભાઈનું બોર્ડ છે, શશિકાંતભાઈનું છે. આપણા ડીસા શહેર એટલું ભાગ્યશાળી છે કે આપણા બંનેને, આપણે બંને મજબૂત નેતાઓ છે આપણી પાસે.
જોયો મિત્રો, જૂના બસ સ્ટેન્ડ ફુવારા સર્કલથી ગાયત્રી મંદિરનો આ માર્ગ તમે બીજી વખત આખો વિડીયો આ યુટ્યુબ ચેનલ Positive_News ચેનલની અંદર છે અને તમે ફરીથી જોઈ શકો છો કે આ આખા માર્ગની અંદર ક્યાં અને કેટલો કચરો તમને દેખાયો. કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ફરી મળીશું સારા અને પોઝિટિવ સમાચાર સાથે આપણે ગાયત્રી મંદિર સુધી. તો જાહેર માર્ગ સ્વચ્છ હોય તો કચરો નાખનાર કોણ?